નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. સમાચારોમાં આપની સાથે હું મયુરી અને બુલેટિનની શરૂઆતમાં ગાંધીનગરથી મળી રહ્યા છે મહત્વના સમાચાર. ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક યોજાઈ છે. બેઠકમાં અત્યંત મહત્વના મુદ્દા પર ચર્ચા થશે. રાજકોટ અગ્નિકાંડ એસઆઈટી તપાસના જે તૈયાર થઈ રહેલા અહેવાલ છે તેના વિશે ચર્ચા થશે આ બેઠકમાં અને એસઆઈટી દ્વારા જે રિપોર્ટ રાજ્ય સરકારને સોંપવામાં આવ્યો છે, આ જે રિપોર્ટ છે તે રિપોર્ટ કયા પ્રકારે, એમાં કયા મુદ્દા આવરી લેવામાં આવ્યા છે તે તમામ બાબતો પર ચર્ચા થશે. સત્યાવીસથી ઓગણત્રીસ જૂન દરમિયાન યોજાનાર શાળા પ્રવેશોત્સવ બાબતે પણ ચર્ચા થશે. શાળાઓમાં ફાયર સેફટીના સાધનો, સ્કૂલ વાહન ચાલકોની જે હડતાળ ચાલી રહી છે તેના મુદ્દે પણ ચર્ચા આ બેઠકમાં થવા જઈ રહી છે. સીએમ ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટની બેઠક, અત્યંત મહત્વની આ બેઠક અને અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા થશે. સૌથી પહેલા રાજકોટ અગ્નિકાંડમાં જે એસઆઈટીનો રિપોર્ટ છે તેના પર ચર્ચા થશે. તો વધુ માહિતી સાથે સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે. જી હિતેન્દ્ર, કેબિનેટની બેઠક છે, મહત્વના કયા કયા મુદ્દાઓ પર ચર્ચા?
મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં મંત્રીમંડળની બેઠક શરૂ થઈ ચૂકી છે. મહત્વપૂર્ણ વિષયોની વાત કરીએ તો ખાસ કરીને જોવા જઈએ તો રાજકોટમાં જે પ્રકારને અગ્નિકાંડ થયો, જે રીતે અઠ્યાવીસ જેટલા લોકોનું મૃત્યુ થયા છે, અત્યારે એસઆઈટી દ્વારા તપાસ પણ શરૂ કરવામાં આવી રહી છે. ત્યારે આવતીકાલે એસઆઈટી દ્વારા સરકાર સમક્ષ રિપોર્ટ રજૂ કરવામાં આવશે, એની પર પણ ચર્ચા ચોક્કસ થવાની છે. સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવનાર છે. મહત્વનો કાર્યક્રમ એ રાજ્ય સરકાર દ્વારા નડાબેટ ખાતે રાખવામાં આવ્યો છે. એ નડાબેટ ખાતે જે કાર્યક્રમનું આયોજન કરાયું છે, રાજ્યમાં જે યોગ દિનના કાર્યક્રમનું આયોજન છે એની પર પણ ચર્ચા કરવામાં આવનાર છે. એ આયોજનને લઈને સમીક્ષા કરવામાં આવશે. સાથે સાથે વાત કરીએ તો રાજ્યની અંદર ખૂબ મહત્વપૂર્ણ એ શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ છે, તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમમાં શરૂ કરવામાં આવ્યો હતો. એ કાર્યક્રમ આજે ત્રેવીસ વર્ષ કરતાં પણ વધુ સમય થઈ ચૂક્યો છે, ત્યારે સ્વાભાવિક છે કે રાજ્ય સરકાર દ્વારા સતત અવિરત ચાલુ રાખવામાં આવ્યો છે, જેના કારણે કહી શકાય કે રાજ્યમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમના કારણે વિદ્યાર્થીઓના ડ્રોપઆઉટ રેશિયોમાં પણ ઘટાડો થયો છે. ત્યારે આ વખતે શાળા પ્રવેશોત્સવ જે થવાનો છે એમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલથી આખું રાજ્યનું મંત્રીમંડળ, સનદી અધિકારીઓ પણ ખાસ રાજ્યના તમામ ગામડાઓ અને શહેરી વિસ્તારની શાળાઓમાં પણ જવાના છે અને બાળકોનો પ્રવેશ પણ કરાવશે.
બાબત છે કે હાલ જે જે મુદ્દો છે તે ગરમાયેલો છે તે છે સ્કૂલ વાન રિક્ષા ચાલકોની હડતાલ અને આ મુદ્દે પર ચર્ચા થવાની શક્યતા ખરી?
સ્કૂલ વર્દી વાન એસોસિએશન દ્વારા પણ વિરોધ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. અત્યારે આરટીઓ અને ખાસ કરીને ટ્રાફિક પોલીસ દ્વારા પણ અત્યારે સ્કૂલ વર્દી વાનના લોકો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સ્વાભાવિક છે કે સ્કૂલ વર્દી વાન એસોસિએશન દ્વારા પણ અત્યારે હડતાલ પાડવામાં આવી રહી છે. એને લઈને પણ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ખાસ બેઠક કરવામાં આવશે. એની અંદર સમગ્ર જે ખાસ કરીને સ્કૂલ વર્દી એસોસિએશનની જે સમસ્યાઓ છે, પાસિંગને લઈને સમસ્યાઓ છે, એ દૂર કરવાનો પણ સરકાર પ્રયાસ કરશે.
બિલકુલ, અને સ્કૂલ વર્દી જે એસોસિએશન છે તેમની માંગ છે કે તેમને સમય આપવામાં આવે અને ખાસ તો જેમ કે સત્ર ખુલી ગયું છે અને સતત ફાયર સેફટીમાં સ્કૂલો પણ આ જ પ્રકારે માંગણી કરી રહી છે કે જે કોઈ પણ સ્કૂલો છે કે જ્યાં બીયુ પરમિશન નથી કે જ્યાં ફાયર સેફટીને લગતા દસ્તાવેજો નથી, તો આ પ્રકારની જે કામગીરી છે તે કામગીરી કરવા માટે સ્કૂલોને પણ સમય જોઈએ છે તેવી સંચાલકો માંગણી કરી રહ્યા છે. તો બીજી તરફ સરકાર પહેલા પણ વલણ સ્પષ્ટ કરી ચૂકી છે કે ફાયર સેફટીમાં કોઈ પ્રકારે અહીં કોમ્પ્રોમાઇઝ કરવામાં નહીં આવે અને જે કામગીરી જે છે જે શાળા સંચાલકોએ કરવી જોઈતી હતી તે તેમણે કરવી જ પડશે, નહીં તો સ્કૂલો સીલ મારવામાં આવશે. તો એક તરફ સરકારનું અહીં કડક વલણ છે, ત્યારે હવે આ કઈ દિશામાં જશે આ મુદ્દો જ્યારે આ બેઠકમાં ચર્ચવામાં આવી રહ્યો છે ત્યારે?
રાજકોટ અગ્નિકાંડની જે પ્રકારની ઘટના બની એ પછી સમગ્ર રાજ્યમાં તમામ કોમર્શિયલ મિલકતો હોય, રેસિડેન્ટ મિલકતો હોય, એમાં પણ સઘન ચેકિંગ કરવામાં આવ્યું. ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટોમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે રાજ્યની તમામ શાળા કોલેજોમાં પણ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. જ્યાં ફાયરની સુવિધાઓ ન હોય કે ક્યાંક ફાયર સેફ્ટીના સાધનો ન અવેલેબલ ન હોય અથવા રિન્યૂ ન કરાવી હોય, એની મુદત પૂર્ણ થઈ ચૂકી હોય સાધનોની, તો સ્વાભાવિક છે કે એની સામે અત્યારે એક્શન લેવાની કાર્યવાહી શરૂ કરાઈ છે. અત્યાર સુધીમાં અનેક મિલકતો પણ સીલ થઈ ચૂકી છે. ત્યારે સ્વાભાવિક છે શાળા અને કોલેજો પોતે મુશ્કેલી અનુભવે, કારણ કે રાજ્યમાં શાળાઓ શરૂ થઈ ચૂકી છે. ત્યારે જે શાળાઓ બંધ છે એમના સંચાલકો દ્વારા પણ રાજ્યના મુખ્યમંત્રીથી લઈને શિક્ષણ મંત્રી પર રજૂઆત કરાઈ છે કે આવી શાળાઓના સીલ ખોલવામાં આવે. વિદ્યાર્થીઓનું ભણતર બગડે, પણ ભણતર બગડવાના નામે વાત કરીએ તો વિદ્યાર્થીઓની સુરક્ષા સરકાર માટે ખૂબ મહત્ત્વની છે. એટલે સરકારનો પણ આગ્રહ છે કે તમે ફાયર સેફ્ટીના સાધનો વસાવો, રિન્યૂ કરાવો. જો રિન્યૂ ન કરાવી શકાય તો પછી સ્કૂલો ચાલુ નહીં કરી શકો, સરકારનો મત છે. અને સરકાર આગામી સમયમાં આ ફાયર સેફ્ટી સુવિધાને લઈને ખાસ નવા બિલો પણ લાવવામાં આવનાર છે, કારણ કે નવા બિલો વધુ કડકાઈવાળા સરકાર લાવવા માગે છે, જેના કારણે વધારે સારી રીતે કહી શકાય કે તો તેનો અમલ કરાવી શકાય. એને લઈને પણ આ કેબિનેટની બેઠકમાં ચર્ચા થવાની છે. એક વાત ચોક્કસ છે કે સરકાર છે કોઈ પણ તું હવે કોમ્પ્રોમાઇઝ સમાધાન કરવા માગતું નથી, કારણ કે જે રીતે હરણી બોટકાંડની ઘટના હોય કે પછી રાજકોટની અગ્નિકાંડ બન્યો હોય, આ તમામ ઘટનાઓના કારણે સરકારની બદનામી થઈ છે. ત્યારે સરકાર આગામી સમયમાં નવા કાયદાઓ પણ લાવવા માટે વિચારણા કરી રહી છે, કારણ કે આગામી બે મહિનાની અંદર એટલે કે રાજ્ય ગુજરાત વિધાનસભાનું બિલ સત્ર પણ મળવાનું છે, એમાં નવા કાયદાઓ પણ લાવવામાં આવશે. આસાન ધારામાં પણ સરકાર ફેરફાર કરવા જઈ રહી છે.
બિલકુલ હિતેન્દ્ર, અને જ્યારે ફક્ત શાળાના સ્તરે જ નહીં પરંતુ અન્ય પણ ઘણી જાહેર જગ્યાઓ ઉપરાંત જ્યારે હોસ્પિટલો છે તો હોસ્પિટલોમાં પણ આગ લાગવાના જે બનાવો છે તેને ટાળવા માટે પણ બેઠકમાં ચર્ચા તો થવી જોઈએ.
રાજ્ય સરકાર કોઈપણ રીતે આ બાબતે સમાધાન કરવા માગતી નથી. રાજ્ય સરકાર અને ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ટકોર કરી હતી કે જ્યારે પણ કોઈપણ જગ્યાએ ગેરકાયદેસર બાંધકામો થતા હોય એને શરૂઆતથી જ ડામી દેવા જોઈએ, શરૂઆતથી જ રોકવા જોઈએ, એમને સ્પષ્ટપણે કહ્યું છે. કારણ કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો એક ઇતિહાસ છે કે એમને અત્યાર સુધીમાં એમના કાર્યકાળ દરમિયાન બે કલેક્ટરનું સસ્પેન્ડ પણ કરે છે, એ પણ એટલી જ વાસ્તવિકતા છે. એટલે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ખૂબ કડકાઈથી અત્યારે વહીવટીતંત્ર પાસે કામ લેવાની કોશિશ કરી રહ્યા છે કરી રહ્યા છે ત્યારે સ્વાભાવિક છે કે એની અસરો રહેવાની છે. એટલે આ વખતે શાળા કોલેજ હોય કે કોઈ પણ બિલ્ડિંગ હોય, ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ હોય, તમામ લોકો દ્વારા સરકાર પર દબાણ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. પણ ફાયર સેફ્ટીના મુદ્દે રાજ્ય સરકાર દ્વારા કોઈ જ સમાધાન કે વલણ નહીં અપનાવાય એવું સ્પષ્ટપણે સરકાર તરફથી પણ નિર્દેશો મળી રહ્યા છે. આગામી સમયમાં પણ વધુ ફાયર સેફ્ટીના એક્ટ વધુ કડક થાય એ પ્રકારના પગલાં પણ લેવામાં આવશે, એ માટેના નવા નિયમો પણ બનાવવામાં આવશે.
બિલકુલ, અને એસઆઈટીની જે તપાસ ચાલી રહી છે અગ્નિકાંડમાં તે તો ચાલી જ રહી છે, પરંતુ વધુ ત્રણ અધિકારીઓની પણ એક નવી કમિટી બનાવવામાં આવી છે, ત્યારે હવે તેના મુદ્દે પણ શું ચર્ચા થશે આ બેઠકમાં?
ત્રણ આઈએએસ અધિકારીઓની જવાબદારી સોંપવામાં આવી છે. રાજકુમાર, મનીષા ચંદ્રા અને પી સૌરભ, આ ત્રણે ત્રણ સિનિયર આઈએએસ અધિકારીઓ છે. એમના દ્વારા રાજકોટ અગ્નિકાંડમાં કોની કેવા પ્રકારની ભૂમિકા છે, કયા અધિકારીઓ અને કર્મચારીઓનો રોલ શું હતો, એ શું જવાબદારી હતી, એના આધારે એમની સામે પણ કેવા પ્રકારના પગલાં લઈ શકાય એના માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ખાસ તપાસ સોંપી છે. આ તપાસની અધિકારીઓ દ્વારા રાજકોટ અગ્નિકાંડ માટે જે કોઈ જવાબદાર છે એ અધિકારીઓ અને કર્મચારીઓની જવાબદારી નક્કી કરવામાં આવશે અને રિપોર્ટ રાજ્યના મુખ્યમંત્રી એમના દ્વારા સબમિટ કરાશે અને એ રિપોર્ટ સબમિટ થયા બાદ જેને મુખ્યમંત્રી અને કેબિનેટ દ્વારા જે તે જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી પણ કરવામાં આવશે, કારણ કે એમની સામે ક્રિમિનલ ઓફેન્સ પણ નોંધાઈ શકે છે.
બિલકુલ, અને જ્યારે આપણે શાળાના મુદ્દે આપણે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે પ્રી સ્કૂલોનો એક મુદ્દો છે. તો પ્રી સ્કૂલો એટલે એવી સ્કૂલો કે જ્યાં નર્સરી હોય છે અને બાળકોને મૂકવામાં, જે પાંચ વર્ષથી નાના હોય છે તે બાળકોને મા બાપ દ્વારા મૂકવામાં આવતા હોય છે. તો આ પ્રી સ્કૂલોના જે સંચાલકો છે તેમાં પણ એક અસંતોષ છે અને આ પ્રી સ્કૂલોમાં પણ આ ફાયર સેફ્ટીવાળું જે ચકાસણી છે તે અધિકારીઓ કરી રહ્યા છે અને જે કોઈ પણ પ્રી સ્કૂલો છે જો તેમની પાસે ફાયર સેફ્ટી ન હોય તો તેમને પણ સીલ મારવાની કાર્યવાહી છે. તો હવે તેઓ પણ સમય માંગી રહ્યા છે, તો હવે તેમના મુદ્દે પણ આ બેઠકમાં જો ચર્ચા કરીને કોઈ નિરાકરણ લાવવામાં આવે.
મયુરી, ખાસ કરીને જોવા જઈએ તો રાજ્યમાં કીડ સ્કૂલો એ બિલાડીના ટોપની જેમ નીકળી ચૂકી છે, કારણ કે રાજ્યમાં હવે શિક્ષણ એ વેપાર બની ચૂક્યું છે. શિક્ષણ હવે સેવાનું માધ્યમ રહ્યું નથી. એટલે સ્વાભાવિક છે કે શિક્ષણ જ્યારે વેપારનું માધ્યમ બની ચૂક્યું હોય ત્યારે સ્વાભાવિક છે કે આખા રાજ્યમાં ખૂબ મોટા પાયે પ્રાઇવેટ સ્કૂલોની વાત હોય, કીડ સ્કૂલોની વાત હોય, આ તમામ માત્ર ને માત્ર વેપાર, નફો કમાવાનું સેવાનું માધ્યમ નથી. ત્યારે એના કારણે લોકોએ કહી શકાય બીયુ પરમિશન ના હોય, ગેરકાયદેસર બાંધકામ કરી દીધા હોય, ના અલગ અલગ ખોટા નિયમો, જે રીતે કાયદેસરના જે જીડીસીઆરના નિયમો છે એનું પાલન કર્યા વગર અનેક જગ્યાએ ખાસ કરીને કીડ સ્કૂલો પણ બની છે, ગેરકાયદેસર સ્કૂલો પણ બની છે, કોલેજો પણ બની છે. તો આની સામે પણ સરકાર દ્વારા એક્શન લેવામાં આવી રહ્યા છે. આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામોને પણ સરકાર ચલાવવા માગતી નથી. એટલા માટે શાળા સંચાલકો હવે કીડ સ્કૂલના સંચાલકો એ તમામ લોકો માત્ર ને માત્ર વાત વિદ્યાર્થીઓના હિત માટે ભવિષ્યના નામે પોતાની શાળા કોલેજો ખોલાવવા માગે છે, કિડ સ્કૂલો ખોલાવવા માગે છે, પણ સરકાર એક વાતમાં ચોક્કસ મક્કમ છે, બાળકોના જીવન સાથે કે વિદ્યાર્થીઓના જીવન સાથે કોઈ પણ પ્રકારનું સમાધાન નહીં કરાય. એટલા માટે જ મેં આપને પહેલાં જ કીધું, કિડ સ્કૂલ હોય, શાળા હોય, કોલેજ હોય, એ તમામ બાબતે સરકાર દ્વારા ચોક્કસ નિયમો બનાવવામાં આવશે. એ નિયમોના આધીન જ રાજ્યની તમામ કિડ સ્કૂલો ચાલે કે શાળાઓ ચાલે, કોલેજ ચાલે, એ પ્રકારનું સરકાર દ્વારા નિયમોનું ઘડતર કરવામાં આવનાર છે. એના માટે ખાસ સૂચનાઓ પણ અપાઈ છે.
બિલકુલ હિતેન્દ્ર, આભાર સમગ્ર માહિતી આપવા બદલ અને જોડાવા બદલ. તો મહત્વની કેબિનેટની બેઠક અને કેબિનેટની બેઠકમાં હવે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે એસઆઈટી દ્વારા જે તપાસ હાથ ધરવામાં આવી છે, જે કોઈ પણ અધિકારીઓની સંડોવણી સહિતના જેટલા પણ મુદ્દાઓ છે, જે અધિકારીઓએ બેદરકારી દાખવી છે, આ તમામ વિગતો જે છે તે હવે રિપોર્ટ ઉપર ચર્ચા કરવામાં આવશે આ બેઠકમાં. આ ઉપરાંત જે વધુ ત્રણ અધિકારીઓની જે કમિટી યોજાઈ હતી, આ જે કમિટી છે તે પણ શું રિસર્ચ કરીને જે બહાર લાવે છે વિગતો કે આ સમગ્ર જે અગ્નિકાંડ છે તેમાં કયા અધિકારીની સંડોવણી હતી, તે તમામ વિગતો વિશે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત કેબિનેટ બેઠકમાં જે હાલ સ્કૂલ વર્દી, સ્કૂલ રિક્ષા ચાલકોની જે હડતાલ છે, હડતાલ મુદ્દે પણ ચર્ચા કરવામાં આવશે. શાળા પ્રવેશોત્સવ કે જે સત્યાવીસથી ઓગણત્રીસ જૂન દરમિયાન યોજાવાનો છે તેના મુદ્દે પણ કેબિનેટ બેઠકમાં ચર્ચા કરવામાં આવશે. તો વધુ એક